હાલો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આ ચોમાસાનો ટાઈમ થઈ ગયો, એવો વરસાદ પડે છે અને અમારા રાજુભાઈના ખેતરની અંદર પાણી એટલું બધું ભરાઈ ગયું છે કે ડાંગર બધી પાણીમાં બધી તરવા માંડી છે અને આ રાજુભાઈ બધા હાથે કરીને બધી ડાંગર બધી બહાર કાઢે છે. તમે જોઈ શકો છો કેવી ખરાબ પરિસ્થિતિ થઈ ગઈ છે આ પાણીમાં ડાંગરની. ડાંગર બધી પલળીને બહુ ખરાબ થઈ ગઈ છે. મિત્રો, બને એટલો આ વિડીયોને શેર કરજો, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ રાજુભાઈને ખેતરમાં કેવી હાલત થઈ ગઈ છે આ જોઈને મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમે જોઈ શકો છો આ બધી ડાંગર પડી ગઈ છે પવનમાં બી. અને રાજુભાઈ ખેતરમાં જુઓ, રેઇનકોટ પહેરીને પણ આ ડાંગરના ધાનને બચાવવાની કોશિશ કરી રહ્યા છે, પણ હવે શું કરવાનું? તમે બધા સપોર્ટ કરજો મિત્રો, અને બને એટલા આ વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા નહીં. જો મિત્રો ખેડૂત પુત્ર હોય તો તમે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં. બને એટલો આ વિડીયોને શેર કરજો મિત્રો. જુઓ રાજુભાઈની હાલત કેવી થઈ ગઈ છે. જો મિત્રો તમે ખેડૂત પુત્ર હોય તો આ વિડીયોને બને એટલો શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો, સપોર્ટ કરજો. રાજુભાઈને બધું ધાન બધું બરબાદી થઈ ગઈ છે અને ધાન બધું બગડીને ખરાબ થઈ ગયું છે. મિત્રો, તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર કે કેટલી બધી આ ડાંગરને નુકસાન થયું છે. કુદરતની ઘટના આવી ગઈ છે મિત્રો, પણ આ વિડીયોને શેર કરજો, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય માતાજી મિત્રો.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?